પારડી જીવદયા ગ્રુપની પ્રશંસનીય કામગીરી. મોડી રાત્રે વલસાડ સુધી જઈ અજગરનું કર્યું રેસ્ક્યુ. પ્રકૃતિ અને પ્રાણીઓ પ્રત્યે સંવેદનશીલતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા પારડી જીવદયા ગ્રુપે એક અનોખું યોગદાન કર્યું છે. કિલ્લા પારડી ખાતે કાર્યરત જીવદયા ગ્રુપ સરીસૃપ સાપો માટે દિવસ રાત મહેનત કરી રહી છે. આ ગ્રુપના પ્રમુખ અલી અંસારી અને તેમની ટીમે વર્ષોથી અનેક સાપો અને પક્ષીઓનું નવજીવન આપવાનું કામ કર્યું છે. ગત મોડી રાત્રે આશરે સવા એક વાગ્યે પારડીના અક્ષર ડેન્ટલ ક્લિનિકના ડોક્ટર તપનભાઈ રામસિંહભાઈ દેસાઈના નિવાસસ્થાને વશિયર આંબાવાડીમાં એક મોટો અજગર દેખાયો હતો. પ્રાણીઓથી ભયભીત થયા વિના ડોક્ટર તપનભાઈ દેસાઈએ તરત જ પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીનો સંપર્ક કર્યો હતો. અલીભાઈએ મોડી રાત્રિનો સમય હોવા છતાં તેના કર્તવ્યનું પ્રતીક બનીને પંદરથી વીસ મિનિટમાં વલસાડ પહોંચીને અજગરને રેસ્ક્યુ કર્યું હતું. આ અજગર લગભગ સાતથી આઠ ફૂટ લાંબો અને પંદરથી વીસ કિલો વજન ધરાવતો હતો. આ રેસ્ક્યુની પ્રક્રિયા દરમિયાન અલી અંસારી અને તેમની ટીમે અજગરને કોઈ પ્રકારની ઈજા ન થાય તેનું ધ્યાન રાખ્યું હતું. ત્યારબાદ અજગરને રેસ્ક્યુ કર્યા પછી અલી અંસારીએ વન વિભાગને જાણ કરી અને પ્રાણી માટે અનુકૂળ આબોહવા ધરાવતા ફોરેસ્ટ એરિયામાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી છે. જીવદયા ગ્રુપ વર્ષોથી આવા અનેક સાહસિક અને સેવાકીય કાર્ય કરે છે. આ ગ્રુપ માનવી અને પ્રાણીઓ વચ્ચે સુમેળ જાળવવાનો પ્રયાસ કરે છે. દરેક પ્રાણી જીવન માટે મહત્વપૂર્ણ છે અને પર્યાવરણમાં તેમની ભૂમિકા અનિવાર્ય છે. અલી અંસારી અને તેમની ટીમ માત્ર જીવદયા સુધી મર્યાદિત નથી, પણ સમાજમાં જાગૃતિ લાવવા અને લોકોમાં પ્રકૃતિ પ્રત્યે પ્રેમ વધારવાનું કાર્ય પણ કરે છે. મોડી રાત્રે માત્ર એક કોલથી ધસી ગયેલા જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીના કાર્યને ડોક્ટર તપનભાઈ દેસાઈએ બિરદાવી હતી અને તેમનો આભાર માન્યો હતો.
આજરોજ લગભગ સવા એકે આસપાસ આપણા સવા એકની આસપાસ પારડીના ગામ જાણીતા ડૉક્ટર સાહેબ એવા અને આપણા પરમ મિત્ર સાહેબ તપનભાઈનો ફોન આવ્યો કે વલસાડ વસિયર ખાતે એક અજગર છે. તો બીજા બી મેં વલસાડના બે ત્રણ નંબર આપ્યા, પણ લગભગ કોઈ રાતના ફોન નહીં ઉચક્યો. તો મારે પારડીથી અહીંયા આવવા પડ્યો ને એક આ સાતથી આઠ ફૂટનો અજગર, તેનું વજન લગભગ સોળ કિલો આસપાસ હશે. તે રાતના એક ને ચાલીસ થઈ છે તો આ અજગર કર્યું છે રેસ્ક્યુ અને ફોરેસ્ટ ખાતાને જાણ કરીને આ અજગર જંગલ ફોરેસ્ટ એરિયામાં છોડવામાં આવશે. જીવદયા ગ્રુપ કિલ્લા પારડી, અલી અંસારી. મારો contact number nine eight two five one seven nine five three six. Pardi તાલુકામાં જ્યાં પણ સાપ નીકળે એને મારશો નહીં, તાત્કાલિક કોઈ પણ સંસ્થા, કોઈ પણ એનજીઓને કોન્ટેક્ટ કરજો અને મારો કોન્ટેક્ટ કરજો. અને આપણી સાથે ડૉક્ટર સાહેબ છે, બે શબ્દ બોલશે.
અ, મિત્રો, હું છું ડૉક્ટર તપન દેસાઈ. આંબાવાડી ખાતે અમે રહીએ છીએ. પહેલાં ચાર દિવસ પહેલાં પણ રાત્રે આ જ રીતે એક અજગર દેખાયો હતો. અ, ત્યારે કોઈનો કોન્ટેક્ટ નહોતો થઈ શકતો અને પછી અજગર અંદર જતો રહ્યો હતો એટલે પકડી નહોતા શક્યા. આજે પાછો જ્યારે હમણાં એક વાગે જ્યારે હું બહારથી આવતો હતો ત્યારે જ રોડ પર જ અજગરને જોયો. ત્યારે પણ ફોન કર્યા, કોઈ ના આવ્યું, એટલે પછી અલીભાઈને ફોન કર્યો અને અલીભાઈ પંદર મિનિટની અંદર અલીભાઈ પારડીથી જ સીધા વલસાડ આવ્યા અને એમણે આટલો સાત ફૂટ મોટો અજગર પકડ્યો. અ, અમે જીવદયા ગ્રુપ અને સ્પેશિયલી અલીભાઈના ખૂબ ખૂબ આભારી છે કે જ્યારે આવા સમયે મદદગાર કરીને આ રીતે એનિમલ્સને બચાવે અને એમને એમની યોગ્ય જગ્યાએ એમને છોડે છે. Thank you so much.